નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીના ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આગામી તહેવારોને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના ડીવાયએસપી એસ કે રાયના અધ્યક્ષસ્થાને યોજાયેલી શાંતિ સમિતિ બેઠકની અંદર ટાઉન પીઆઈ સરવૈયાની સાથે હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તો સાથે જ મોટા બજારના વેપારીઓ પણ દ્રશ્યમાન થઈ રહ્યા હતા. આગામી તહેવાર જે ખરા મોહરમ તાજિયાને લઈ અને નવસારીની અંદર શાંતિ, સલામતી, સુલેહ, સદભાવનાની યોજના બંધાયેલી રહે, લોકોની અંદર એકતા, કોમી ઉલ્લાસ જળવાઈ રહે એ ભાવનાથી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો એ પ્રસંગે ડીવાયએસપી એસ કે રાય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આગામી દિવસોમાં તારીખ પાંચ અને છ તારીખે તાજિયા મોહરમનો જે ધાર્મિક તહેવાર મુસ્લિમોનો છે એ બાબતે હિન્દુ મુસ્લિમ આગેવાનોની એક શાંતિ સમિતિની બેઠક કરવામાં આવેલ હતી નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે, જેમાં તમામ આગેવાનો હિન્દુ અને મુસ્લિમ સમાજના અને બીજા વેપારી વર્ગ પણ હાજર રહેલ હતો અને તમામે જે તાજિયા જુલુસના અંગેના જે ધાર્મિક તહેવાર છે એમાં સાથે ઉજવીને કોઈપણ કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ના બને તેની માટે તમામે સહકારની માટે વાત કરેલી છે અને પોલીસ પણ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પણ પોલીસ પોતાના અધિકારી કર્મચારીઓનો બંદોબસ્ત સાથે યોગ્ય બંદોબસ્ત ગોઠવાઈ જાય તેની પણ તકેદારી રાખવામાં આવે છે.
તો સાથે જ મુસ્લિમ સમાજના અગ્રણી આસિફભાઈ બરોડાવાલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે રોજ નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી, જે ખાસ કરીને નજીકમાં આવતો તહેવાર મોહરમના દિવસ જુલુસના કારણે એમાં નવસારીના ડીવાયએસપી રાય સાહેબ, નવસારી ટાઉન પીઆઈ સરવૈયા સાહેબની ઉપસ્થિતિમાં મિટિંગ થઈ હતી. તમામ ધર્મના આગેવાનો હાજર રહ્યા હતા અને સાથે મળીને હર્ષોલ્લાસમાં જેમ નવસારીની અંદર શાંતિપ્રિય પ્રજા સાથે એકતાના મન સાથે જે ભાઈચારા સાથે જે ઉજવણી થતી છે તેવા માહોલમાં ઉજવણી થવામાં બધાએ સાથ સહકાર આપવાનો અને ખભેથી ખભે મિલાવીને આ જુલુસમાં અને તાજિયાના મોહરમમાં તમામ આ એક તહેવારની અંદર સારી રીતે ઉજવાય તેવા પ્રયત્ન સાથે આજે આ શાંતિ સમિતિમાં મિટિંગ કરવામાં આવી હતી.
તો આ પ્રમાણે આગામી મોહરમ તાજિયાના તહેવારને લઈ નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન થયું હતું, જેની અંદર બંને પક્ષે વાર્તાઓ થઈ હતી અને સાથે જ સલાહ સૂચનો પણ લેવામાં આવ્યા હતા, જેમાં મુસ્લિમ અગ્રણીઓ દ્વારા રસ્તા, વીજ વાયરો બાબતની માહિતી દર્શાવી હતી. સાથે જ જણાવ્યું હતું કે કયા વિસ્તારની અંદર વીજ વાયરો જે ખરા એ નીચા છે અને સાથે જ કયા રસ્તાઓ ખરાબ છે કે જે સુધારી લેવામાં આવે તો એમના જે તાજિયાનું જુલુસ નીકળે છે તો ત્યારે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને એ હેતુસર એમના તરફથી સૂચનો, સલાહ આપવામાં આવી હતી. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.